ટુકડા નીકળતા હતા. એટલે ડોક્ટર કે પથરી છે, એટલે સીટી સ્કેન કરાવ્યા, એન્ડોસ્કોપી કરાવી, દૂરબીન ઉતાર્યા, બધું કરાવ્યું, પણ એ બંધ નહોતું થતું. ડોક્ટર કે ક્યાંય આવતું નથી, કાંઈ છે જ નહીં એમ. પછી હું થાકી ગયો હતો. પછી ડોક્ટરો અમારા હગા છે ને, એ કે મુંબઈ જાઓ અને લઈને. પછી મુંબઈ કીધું આપણે કેમ જવું, કેપેસિટી એવી નહોતી. પછી માને યાદ કરી કે ટીવી જોતો હતો, મૂંઝાઈને બેઠા તમે બે માણા. પછી છોકરાએ ટીવી ચાલુ કરી અને તમારું આવતું હતું. એટલે પછી કીધું કે માં હવે મારે હાજી રાખ તો તારી અને મરી જાય તો તારી દીકરી, બરોબર? આવતા રવિવાર સુધી રેડી થઈ જાય ને તો હું આવતા રવિવાર પીગે લગાડી દે. અને 1100 રૂપિયાનું પારે આવવાનું સાઈન નાખે, મારું બીજું કેપેસિટી નથી. સવારે મારી દીકરીને રેડી થઈ ગયું. હા,
બોલ મોગલ માત કી જય. આ દીકરી બેટા, આ દીકરીને જુઓ, આને કહેવાય શ્રદ્ધા. આ ચમત્કાર, એમાં બીજો શું ચમત્કાર? તમારી શ્રદ્ધા કે માં હવે તારે તોય તું ને મારે તોય તું. આવી દીકરી. જય મોગલ.
બેટા, તને વિશ્વાસ હતો ને એટલે ઊભી થઈ હો, કોઈ ચમત્કાર નથી. કારણ હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છું. ડોક્ટરને હું ભગવાન માનું છું. દવા અને દુઆ બે. અને ગાયનું દૂધ પાજો દીકરી. શીનું બેટા? ગાયનું દૂધ. અને બને તમારી ઘરમાં ધૂપ કરજો, પણ અંધશ્રદ્ધામાં ન જશો, કારણ કે દીકરી મોગલને પ્રાણ વાલી છે. આ ઊભી થઈ ગઈ ચમત્કાર નથી, વિશ્વાસ. કાંઈ ન થાય, એની આવશ્યકતા મોગલે દઈ દીધી. બાપ ખમા તમને. હા.